નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાબરકાંઠા તલોદથી. સાબરકાંઠાના તલોદ ખાતે આજ રોજ નિયુક્ત કમિટીના સભ્યોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિજયભાઈ પંડ્યા, મહામંત્રી શ્રી સાબરકાંઠા જિલ્લા, મહેન્દ્રસિંહ રાવર, મહામંત્રી તથા તલોદ કોર્પોરેટર હાજર રહ્યા હતા. પુષ્પગુચ્છથી નવનિયુક્ત કમિટીના સભ્યોનું પણ સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે તલોદ શહેર સંગઠન પ્રમુખ કૌશલભાઈ ગજ્જર તથા મહામંત્રી નરેન્દ્રસિંહ ઝાલા તથા અમિતભાઈ ચૌધરી, મહામંત્રી, તલોદ નગરપાલિકા પ્રમુખ રમીલાબેન ચાવડા, ઉપપ્રમુખ મયુરભાઈ પટેલ, કારોબારી અધ્યક્ષ જીતેન્દ્રભાઈ શાહ તથા નગરપાલિકાના કાઉન્સિલરો અને શહેર સંગઠન હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સન્માન કાર્યક્રમ યોજાયો હતો. ફૂલહાર તથા શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ઉપપ્રમુખ પ્રકાશસિંહ ઝાલા, એસબી ઝાલા, બેચરસિંહ, સતીશભાઈ શાહ, કેસી પટેલ, સુશીલાબેન દિલીપભાઈ, કોષાધ્યક્ષ શ્રી પરેશભાઈ ધનજીભાઈ નાઈ, પ્રેસ રિપોર્ટર તલોદ તથા કમિટીના સર્વે સભ્યો હાજર રહ્યા હતા. કમિટીનો ખૂબ ખૂબ આભાર પણ માન્યો હતો. Reporter Paresh Sharma, S D News Gujarati, Talod, Sabarkantha.